અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશનની ટીમ સુરતથી જમ્મુ કાશ્મીર બોર્ડર Srinagar પહોંચીને વીર જવાનો સાથે દિવાળી ઉજવણી માટે નીકળ્યું છે. બોર્ડર ટૂર દરમિયાન ફાઉન્ડેશનની ટીમ બીએસએફ કેમ્પસમાં સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ પણ કરશે અને જવાનોને મીઠાઈ, સાડી અને ગરમ ટિફિન આપી તહેવારોમાં સામેલ કરશે. Swarnim Gujarat યુથ ફાઉન્ડેશન દ્વારા કાશ્મીર બોર્ડર પર દિવાળી નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્થાની ટીમ Srinagar ખાતે જમ્મુ કાશ્મીર બોર્ડર પહોંચીને વીર જવાનો સાથે દિવાળી ઉજવણી કરશે અને સરદાર પટેલની પ્રતિમાની અનાવરણ સમારોહમાં ભાગ લઈ રહી છે. આ બોર્ડર ટૂર ફાઉન્ડેશનના પ્રમુખ ઘનશ્યામ બિરલાની આગેવાનીમાં યોજાઈ રહી છે. ફ્લેગ સેરેમની માટે સુરતના સરથાણા જકાતનાકા મિગ વિમાન ખાતે શહેરના પ્રબુદ્ધ નાગરિકો અને સામાજિક સંસ્થાઓ દ્વારા ફ્લેગ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ફાઉન્ડેશન દ્વારા જણાવાયું કે જવાનોને પરિવારમાંના સ્વાદ આનંદનો અનુભવ થાય તે માટે તેઓ સાઠ બટાલિયન હેડક્વાર્ટર, પંથા ચોક, Srinagar ખાતે એક હજાર જવાનો માટે એક હજાર પેકેટ મીઠાઈ, એક હજાર સાડી અને એક હજાર ગરમ ટિફિન આપશે. ત્રણ દિવસના રોકાણ દરમિયાન જવાનો સાથે યોજાતા કાર્યક્રમોમાં તેઓ સૈનિકોને તેમની જરૂરિયાત મુજબ મદદ કરવા માટે પણ માર્ગદર્શન લેશે. આ ટૂર દરમિયાન અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે Srinagar બીએસએફ કેમ્પસમાં તેમની પ્રતિમાની અનાવરણ સમારોહ યોજવામાં આવી છે. આ પ્રસંગે સુરતના સાંસદ મુકેશ દલાલ, સામાજિક અગ્રણી કાળુભાઈ સેલડિયા, વાઘજીભાઈ સભાડિયા, મનુભાઈ પટેલ, કિશોરભાઈ સોજિત્રા સહિતના પ્રતિનિધિઓએ સંસ્થા અને ટૂરની પ્રશંસા કરી. સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશનની ટીમમાં ઘનશ્યામ બિરલા, ટ્રસ્ટી રમેશ બાદાણી, ડોક્ટર મધુકાંત ગોંડલિયા, ઘનશ્યામ પાધરા, હરેશ માંગરોડિયા, મનસુખ લાખાણી, જેડી પટેલ, મહેશ કયાળા, બાબુ વેકરિયા, ચેતન ભાલાણા, દુર્લભ નશીત અને નિલેશ વોરા સહિતના બાર સભ્યો જોડાયા હતા.
આજ રોજ અમારી ટીમના બાર સભ્યો જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર અ, સૈનિકોને મીઠાઈ અને ગિફ્ટ આપવા માટે જઈ રહ્યા છે. તેમજ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલના સ્ટેચ્યુનું પણ અના- અનાવરણ કરીશું. અમારા માટે એક અ, ગૌરવની વાત એ છે કે એ લોકો અમને એવું કહે છે કે સુરતની જે પ્રજા આખા ભારતમાં કરે છે એવું કાંઈ નથી કરતી, ત્યારે સુરત એક સુરતી હોવા તરીકે અમને પ્રાઉડ ફીલ થાય છે અને અમારા પ્રોગ્રામમાં સાંસદ સભ્ય આવીને અમને જે પ્રોત્સાહન આપ્યું એ બદલ અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આ પહેલ દેશ પ્રેમ અને સામાજિક સંમેલનની એક ઉત્તમ મિસાલ છે, જ્યાં યુવાનો અને સૈનિકો સાથે મળીને દેશની સુરક્ષા અને તહેવારોનો આનંદ એક સાથે માણી રહ્યા છે. સરકારી કચેરીઓમાં સફેદ કોલર.